4 વાગ્યા છે અને અમારા ખેતર વાવવાનું બાકી હતું, એટલે જો વાવણી કરવા માટે આવી ગયા છે. હવે થોડુંક બાકી રહ્યું છે.
લાકડી માન માન ઉપડે ને ન્યા આપ.
માં જો અહીંયા બેઠા, નિખિલભાઈ અમારા ત્રોપોપી એનર્જી મેળવે અને તેજુબેન અમારા જો વાસડાને હાકે. તેજુ, શું આવ્યું? શું આવ્યું? હે, સારીઓ નથી, વાસડું. ફાઇનલી જો દેખાય ને વાસડું ગમે ત્યાંથી કાઢીએ નહીં પણ ગરી જ જાય. ને તેજુબેન અમારા એને કાઢે. કી મકાઈ? કી મકાઈ? કી મકાઈ? ત્યાં નથી જાવું, ત્યાં નથી જાવું.
મજાની લાગે, મજા આવે.
ક્યાં દીંગા? ક્યાં દીંગો? મને બતાય તો, દીંગો મને બતાય તો, દીંગો ક્યાં? ક્યાં આવ્યું આ?
હું છે?
ને આપણી મરચી જો એવડી એવડી થઈ ગઈ છે મસ્ત. નહીં ખાઈ જાય. કોણ આઈસ્ક્રીમ લઈ જાય?
કોણ ખાવા?
એને એમ કે કોણ લઈ જાય, તે દોડી જ ગઈ.
તો હું તો તું આઈ રે તો હું ખાઈ આવું. તું આઈ રે નહીં, હું કોણ ખાઈ આવું.
અહીંયા નહીં ખાઈ જાય, નથી ન્યા.
તું આઈ રે,
સારીઓ લઈ ગયો, સારીઓ લઈ ગયો,
આખે આખો કોણ ખાવો મારે, તને દેવો જ ને.
સારીઓ લઈ ગયો.
તું આઈ રે પછી હું ખાઈ આવી એકલો. તું આઈ રહી ને પછી હું ખાઈ આવી.
તીખું છે કા?
હું ચીકુ ખા ત્યાં હું કોણ ખાઈ આવું હો. અરે નહીં, હું ખાઈ આવું.
કોને ખીચકાણી? કોને ખીચકાણી? નથી જાતો પણ.
ન્યારે નહીં તો હું નથી જતો.
શું કરો? વાવણી કરો કે? હે, તે તમે વાહે કાં રહી ગયા? હે, તમે બધાની વાહે કેમ રહી ગયા?
તું આઈ રહી ગયો કે હું ખાઈ આવું હોને તેજુ ખાઈ આવું.
આ બધાની માંડવી એવડી થઈ ગઈ છે ને અહીંયા જો અમારા હજી બોબાઈ
જાવ કોણ ખાવા જાવ? ઉભરે ફ્રીજમાં આવી છે ખાજે.
નથી મારવો પણ હાલ નથી ખાઈ જાતો.
ઉભી રે, કાઢી આવું.
જયેશ જાય છે હવે ડોલ ભરીને વાવવા. માં, તમે હાથે વાવતા કે બરધુએ?
બધું હોય વાવતા અમે.
હાથે વાવી ગલ છે
પેલા હાથે વાવતા.
સાહ કરીને?
હા, બધું સાહ કરી દે ને પછી હાથે હાથે બધું નાખી દે.
તું આય રે ની.
જો તેજુ, પેલા માં માંડવી હાથે વાવતા ને તેજુ તો વાવશે જ નહીં લગભગ.
પેલા ન એક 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 એમ નાખતા.
માં, તમે એને અહીં રાખજો તે જો ને હું કોણ ખાઈ આવું
હું આંબે તેજુ?
હા, જા.
ફ્રીજમાંથી કાઢી.
તેજુ, હું આંબે? તને ભાવે ચીકુ કે જ્યુસ ભાવે? જ્યુસ ભાવે કે ચીકુ? ઉપર છે, હજી કાચા છે, પાકશે પછી એમ શું હો.
માં, તમે તેજુન રાખજો અહીંયા, હું કોણ ખાઈ આવું.
હા, જા જા.
તેજુ, પણ તું પડી જાય નહીં, ખાઈ જાય. ત્યાં નથી, ત્યાં નથી.
તો તું રે અહીં, તો મારે ક્યાં
તઈ જ થઈ ગયા, આખો લઈ ગયા કોક, લઈ ગયા ને ગાડું.
છે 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 છે.
હા, હેલા ગાડું, તને તો નામે આવડી ગયો બધું.
ગાડામાં કોને જોડે? ગાડે કીને જોડે? ગાડે જોડે કીને?
તાર ગાડામાં બેહવું હે? માં પેલા ગાડામાં બેહીને જાતા પૂછીને.
બધું અમારી ગાડામાં જ જાન ગઈ.
જો માની જાને ગાડામાં ગઈ હતી તેજુ.
ગાડામાં પેલા ગાડા જ હતા જાનમાં.
તો જાનમાં કેટલા ગાડા લઈને આવે? બે ત્રણ?
એક જ બધી જાન્યા હાલી હાલીને આવે જાનની વાહે.
ઓય બાપા, ગાડામાં બેહવાનું વરાજાને.
નહીં, વાહે.
તેજુ, માની જાનમાં જો,
જાનમાં તો જાનડિયું હોય ને કોઈ છોકરું હોય. જાન જાન મારી જાનમાં.
જાનમાં માની જાનમાં ગાડામાં જાન ગઈ હતી ને બીજા બધા હાલીને એમ કે ને આપણે બસમાં બેહીને જઈએ.
હા, મગતું પોતું
એ પાછી તો બે માળની
આપણે તો હવે તો બે માળનું બસું બંધ છે.
ફોર વ્હીલર તો નોખ્યું કામાં
હા,
ડીજે ને
કાકાને કીધું તો પાણી લેતો આવે.
માં ઢોલ જ હશે ને ખાલી.
ઢોલ ને હરણાય.
અટાણે તો ડીજે ની બહાટી.
હા, હવે તો ત્યાં ઢોલ ન મળે.
તેજુ, હું મારે હું
કોણ ખાઈ આવ્યો હું? ખાઈ આવ્યો, ફ્રીજમાં એક હતો તે
ખાઈ આવ્યો ભાઈ.
નિખિલ કાકા ગરમે ગરમ ચા લઈને આવી ગયા છે.
ખાઈ આવ્યો. ચા દેવા જાવ.
દાદાને ચા દેવા દે.
ચા દેવા માટે જાય છે સામે.
આઈ રે.
અહીં આવતી રે તું, ક્યાં જા તું? આવું વારી અહીં આવતી રે, ચપ્પલ પહેર.